કેમ છો મિત્રો? આજે અમે સાંજે કંઈક નવું ખાવાનું કંઈક વિચાર્યું કે ચાલો પનીર બનાવીએ આજે. તો હોમમેડ પનીર જો અમે ઘરે બનાવીએ છીએ એ તમને બતાવું છું આખે આખું. જો સૌથી પહેલાં છે ને, જો આ તેલ ગરમ જો થાય છે. હવે છે ને જો થોડો ફૂલ છે ને ગેસ થોડો કરી નાખીએ આપણે. એમાં તેલ ને બધું છે. જો આ જીરું નાખ્યું છે, પછી લવિંગ ને બાજી ને બધું નાખ્યું છે. પછી આ ચટણી, આ છે ડુંગળી ને લસણ ને ધાણા ભાજી ને એ બધું જે મસાલો છે એ નાખવાનું છે. હવે આગળ શું કરવાનું એ જે અમારા ઘરના છે ને આ એ બોલશે હવે.
તો આમાં બધું ડુંગળી, લસણ ને નાખવાનું. પછી છે ને એ બધું નાખી દેવાનું. નાખીને એને છે ને પછી માથે ટમેટા નાખવાના. ટમેટા નખાઈ જાય ને એટલે એને છે ને પાકવા દેવાનું. બધી ગ્રેવી તૈયાર કરી લેવાની આવી રીતના તેલમાં. પછી એની ઉપર છે ને આ બધું થઈ જાય ને ત્યાર પછી મસાલો નાખવાનો. આપણે જોઈ લઈએ આમાં. જો આ બધું તૈયાર થઈ ગયું છે. હવે એની ઉપર છે ને બધો મસાલો છે ને મસાલો નાખી દેવાનો અને પછી છે ને હલાવી એને છે ને પાછું થોડીક વાર પકવવા દેવાનું. અને પછી પાછું થોડીક વાર આપણે પકવવા દેવાનું. હવે છે ને હું ખોલું છું, ખોલીને જોઉં છું. હવે છે ને આની અંદર બધી ગ્રેવી છે ને તૈયાર થઈ ગઈ છે. આ બધી ગ્રેવી જો કેવી થઈ મસ્ત, આ તૈયાર થઈ ગઈ છે. હવે એની અંદર છે ને આ પનીરના પીસ છે ને એ બધા આની અંદર નાખીશ. આમાં જુઓ, આ પનીરના પીસ બધા આમાં નાખ્યા અંદર. હવે આપણું આ શાક રેડી થઈ જાય. હવે થોડીક વાર આને ઢાંકી દઈએ એટલે એમાં સરસ થઈ જાય. હવે હું જોઉં છું શાક તૈયાર થઈ ગયું છે, જોઈ લઈએ. હા, રેડી થઈ ગયું છે. હવે ગેસને બંધ કરી દઉં છું. અને હવે છે ને આપણું શાક તૈયાર થઈ ગયું ને.
મિત્રો, હવે અમે છે ને જમવા બેસી ગયા છીએ. જો હું તમને બતાવું છું અત્યારે. જો પનીરનું શાક, ડુંગળી, પછી લીંબુ, પાપડ. અને જો આ ઈશાંતની મમ્મી છે અને આ ઈશાંત છે. તો ચાલો તમે પણ જમવા. અને ખાસ કર્યો આપને કેવો લાગ્યો તો લાઈક કરો, શેર કરો. અને અમે જે પનીર બનાવ્યું છે ને એ તમને કેવું લાગ્યું છે તમે પણ બનાવીને ટ્રાય કરો. પનીર વિશે ખાસ કોમેન્ટ કરજો.